આવે ભાઈ, ફુલ વરસાદ ચાલુ થઈ ગયો છે આજે પાછો. કાલે એક દિવસ વરાપ હતો, વળી આજે વરસાદ આવી ગયો. સવારનો ચાલુ છે 8 વાગ્યાનો. કુતિયાણા live હો ભાઈ, આપણે જોઈ રહ્યા છો કુતિયાણામાં અત્યારે live વરસાદ ચાલુ છે. ધોધમાર 8 વાગ્યાનો વરસાદ ચાલુ છે ગાજવીજ સાથે. ધોમ વરસાદ આવે છે, જોઈ શકો છો. ધીરો પડે ને ફાસ્ટ પડે. કમેન્ટ કરજો તમારે ત્યાં વરસાદ ચાલુ હોય તો. વરસાદ આવે છે, સારામાં સારો વરસાદ આવે છે એવું છે. યુટ્યુબ સબસ્ક્રાઈબર્સ, વરસાદનો ફોન પલળી જાય તો પતી જાય. ઓલી બાજુથી બતાવું ભાઈ, નીચેથી બતાવું તમને વરસાદ. વરસાદ સારો છે, એમાં કેવું ન પડે. નીચેથી બતાવું. 8 વાગ્યાનો દેશ દે ધનાધન હરું. ધીમો ધીમો થઈ ગયો, ફાસ આવતો, ફૂલ આવતો હતો. વધે ને ઘટે, વધે ને ઘટે. છાંટા આવતા હતા, વરસાદ નતો આવતો. આવો કે નતા આવતા? એવું, અમારે તો ધોમ આવતો હતો, હજી ચાલુ જ છે, ક્યાં વયો ગયો?
મને નથી આવડતું, ક્યાંથી એડ થાય? ક્યારે વોટર કરવું?